ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા શ્રી આંગદીમાંગ મેડિકલ સેન્ટર નિકોરા શ્રી ધ્યાન યોગી વેલફેર ફાઉન્ડેશન નિકોરાને લેબોરેટરી ઇન્સ્ટ્રુમેન્ટ બ્લડ ચેક કરવાનું મશીન દાન કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત અતુલ ફાઉન્ડેશન દ્વારા શ્રી આંગદી માંગ મેડિકલ સેન્ટર નિકોરા શ્રી ધ્યાન યોગી વેલફેર ફાઉન્ડેશન નિકોરાને લેબોરેટરી ઇન્સ્ટ્રુમેન્ટ બ્લડ ચેક કરવાનું મશીન દાન કરવામાં આવ્યું હતું. આ મશીન અતુલ ફાઉન્ડેશનના સીએસઆર ફંડમાંથી આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, જયેશભાઈ શુક્લા, મિહિરભાઈ જોશી, અમરશિંગભાઈ ગોહિલ, નટુભાઈ પટેલ, અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા હાજર રહ્યા હતા. શ્રી ધ્યાન યોગી વેલફેર ફાઉન્ડેશન લના અંકુરભાઈ જોશીએ અતુલ ફાઉન્ડેશન અને અતુલ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.